તેમજ દંપતી ભૂતકાળ ગુનાહિત ધરાવતા હોવાથી તેઓને મકાન ખાલી કરાવી દીધું હતું જેની રીસ રાખી દંપતી વારંવાર મકાન માલિક સંજય પટેલના ઘરે જે ઝઘડો કરતા હતા જેગાદ તારીખ સોળ એક બે હજાર ઓગણીસના રોજ આનંદ એપાર્ટમેન્ટના મકાન નંબર માં રહેતા સંજયભાઈ અંબાલાલ પટેલના ઘરે અગાઉના ઝઘડાની રીસ રાખી જ્યોતિબેન મિશતેશભાઈ ભવાની તથા તેનો પતિ કરી છાતીના ભાગે સંજય પટેલ પોતાના બાળકો સાથે ઘર છોડી તાત્કાલિક સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ કરવા જતા રહ્યા હતા સંજયભાઈ પટેલના મકાનમાં મકાન કબજો કરી બેઠેલી દારૂના નશામાં ચકચુ જ્યોતિબેન ભવાની તથા તેના પતિએ ઘરમાં આગ લગાડી હોવાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ તપાસ કરતા જ્યોતિબેન ભવાનીની પોલીસે ધરપકડ કરી હતી જો કે ઘર જ્યોતિબેન ભવાનીએ સળગાવી દીધું હોવાથી ઘરમાં રહેલ ટીવી ફ્રિજ કબાટ એસી પલંગ સહિત તમામ ઘરવખરી વખરી બળીને ખાક થઈ જતા પોલીસે પણ જ્યોતિબેન મિતેશભાઈ ભવાની તથા તેના પતિ મિતેશભાઈ પ્રીતમભાઈ ભવાની સામે ગુનો દાખલ કરી જ્યોતિની ધરપકડ કરી હતી જ્યારે પતિ મિતેશ ભવાની ભાગી જવામાં સફળ રહ્યો હતો એપાર્ટમેન્ટના આગના પગલે સ્થાનિકોના જીવ પણ તાળવે ચોટી ગયા હતા પરંતુ આગની જાણ ભરૂષનગર પાલિકાના ફાયર ફાઇટરને થતા તેઓએ ઘટના સ્થળે દોડી જઈ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો હું સંજય કુમાર અંગલલ પટેલ 14 આનંદ એપાર્ટમેન્ટ જીએનએફસી ટાઉનશિપની બાજુમાં ભોલાવવું મુકામે રહું છું અને ગઈકાલે રાત્રે મિતેશ ભવાની અને એની પત્ની જ્યોતિ ભવાની બે જણા ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં અમારા ઘરે આવી અને અમારા એક મકાનની જૂની અદાવત જે હમણાં પચાવી પડેલું હતું એ જે મેં ખાલી કરાવ્યું એ બાબતની રીસ રાખીને મારા ઘરમાં ઘૂસી આવેલ જ્યોતિ ભવાની અને ઘરમાં તે વખતે મારી સાથે કોઈ લેડીઝ હતી નહીં હું અને મારા છોકરાઓ બે જ જણા હતા અને મારી વાઈફ અને મધર છે એ બહાર ગયેલા હતા એટલે એ એકદમ ઘરમાં ઘૂસી આવી જ્યોતિ ભવાની અને મારી સાથે જપાજપી કરવા લાગી અને જૂની અદાવત બાબતમાં ધાક ધમકીઓ આપવા માંડી કે તમારથી થાય તે કરો મને મારું મકાન પાછું આપી દો તમે લઈ લીધું છે તે હકીકતમાં એ મકાન મારું જ છે એ બાબતની રીસ રાખીને મારી જોડે જપાજપી કરી મારું કપડાં ફાડી નાખ્યા અને મારા ઘરના પલંગ પર બેસી ગઈ કે કે હું અહીંયાથી હવે નથી જવાની એટલે અમે ગભરાઈને બહાર નીકળી ગયા કારણ કે ઘરમાં કોઈ લેડીઝ હતી નહીં એટલે ખોતી એ એ કરે ને અને આવીને પછી બહાર નીકળીને અમે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા એ દરમિયાનમાં એણે છે તે ઘર અંદરથી બંધ કરી અને ઘરને આગ ચાંપી દીધી કેટલું નુકસાન છે એ લગભગ પંદરથી વીસ લાખ રૂપિયાનું નુકસાન છે અમારે કારણ કે ટોટલી ખલાસ થાય ઇલેક્ટ્રોનિક્સથી લઈને ફર્નિચર કપડાં લત્તા વખડી ઇલેક્ટ્રોનિક્સ આઈટમ બધી જે કંઈક ઘરમાં હતી એ બધી જ ખલાસ થઈ તમને એ હમણાં સેક્રેટરીનો ફોન આવ્યો હું રસ્તામાં હતો એક દરમિયાન ધુમાડા નીકળે છે અને તમે જલ્દી આવી જાઓ એટલે પછી અમે પહોંચ્યા અને ફાયર બ્રિગેડને બોલાવી એ બે બંબાઈને લગભગ થી ત્રણ કલાકે આ કાબૂમાં લીધી પછી જઈને જોયું તો અંદર કશું જ રહ્યું નથી ગઈ કાલે રાતના નવ સાડા નવ વાગાના સુમારે જે ટાઉન શીપ પાછળી રહેતા સંજયકુમાર અંબાલાલ પટેલ કરીને જે ભાઈ છે એ છે એ પોલીસ સ્ટેશન આવેલા મેં એમને જણાવેલું કે મારા ઘરે એક બાઈ જે જ્યોતિબહેન મિતેશ રિતેશ ભવાની કરીને છે કે મારા ઘરે અંદર ઘૂસી ગઈ અને મારી સાથે ઝપાઝપી ગાળા ગાડી કરી એટલે મેં તરત જ મારા બે છોકરા લઈને નીચે ઉતરતો હતો ત્યારે એના પતિ પણ બીજા માળે મારી સાથે ગાળાગાળી કરી અને કેમ અમને અમારું ઘર પચાવી પાડેલ છે અમને ઘર આપતા નથી એ બાબતનો ઝઘડો કરેલ જેથી મેં પોલીસ સ્ટેશન અરજી આપવા એ અરજી આપ્યા પછી હું જ્યારે મારા ઘરે પાછો જતો હતો ત્યારે મને રસ્તામાં એપાર્ટમેન્ટના જે મેન પેલા પ્રમુખ જે કહેવાય એમનો ફોન આવ્યો કે ભાઈ સંજયભાઈ તમારા ઘરે કંઈ આગ લાગી છે ને ધુમાડા નીકળે છે જેથી મેં ઘરે ગયેલો ત્યારે ખરેખર મારા ઘરે આગ લાગેલી હતી એવું મેં જોયું તો મારા ઘરમાં ઘણી બધી આગ લાગવાથી તાત્કાલિક ફાયર બ્રિગેડ તેમજ પોલીસના માણસો પણ આવી ગયેલા અને આગ બંબાના જે માણસો હતા નગરપાલિકાના એમને મારા ઘરનો દરવાજો ખોલી એ ભાઈને બહાર કાઢી નીચે પાર્કિંગમાં લઈ ગયેલા જેથી આ બનાવ બાબતે અમારી આ ભાઈ સાથે જૂની અદાવત પણ ચાલતી હોય ઝઘડા બાબતે ઘર બાબતે છે પ્રીતમનગરમાં અહીંયા ઘડી એમનું મકાન હતું એના બાપનું તે બાબતે એમને ખાલી કરાવેલું એમનું મન દુઃખ ચાલતું હતું અને આજ રોજ આ બાઈ મારા ઘરે આવીને મારા ઘરને મારી સાથે ઝપાઝપી તેમજ ગાળાગાળી ગાડી કરીને મારી ઘરને નુકસાન કરેલ છે સળગાઈ નાખવાની તે બાબતના અંતરે પોલીસમાં સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે એ બાઈને એના ધણીના વિરુદ્ધમાં તેમજ પોલીસ સ્ટેશન લાવ્યા પછી આ ભાઈ નશો કરેલી હાલતમાં હોય ફરી પાછો તેના વિરુદ્ધમાં બીજો સરકાર તરફે ગુનો નોંધી એના વિરુદ્ધમાં કોઈ વિષયનો પણ ગુનો દવામાં આવેલ છે હાલમાં બાઈને અટક કરવામાં આવેલ છે એનો ધણી ફરાર છે